Thank you Vadodara! તમારો આભાર વ્યક્ત કરવા માટે આ વિડીયો શૂટ કરી રહ્યો છું. પહેલું આભાર એટલે ત્રણ લાખ પરિવારનો વાયરોક હોસ્પિટલ પરનો વિશ્વાસ. બીજો આભાર, એસી હજારથી વધુ અલગ અલગ ઓર્થોપેડિક સ્પેશિયાલિટીના ઓપરેશન માટે વિશ્વાસ મૂકવા બદલ આભાર. અને ત્રીજું, રોબોટિક નેચરલ ની રિપ્લેસમેન્ટ જે ટેકનોલોજી આપના માટે ઉપલબ્ધ કરાઈ એના પાંચ હજારથી વધુ ઓપરેશન્સ વાયરોકમાં સક્સેસફુલી સંપન્ન થયા, એટલે ખૂબ ખૂબ આભાર. બીજો આભાર તમારો પ્રદર્શિત કરું છું આ ઓર્થો મહાકુંભને એકદમ સક્સેસફુલ બનાવવા માટે. સક્સેસ એટલે શું? તો આપણે ઓર્થો મહાકુંભ દરમિયાન ઓર્થોપેડિક કન્સલ્ટેશન ફ્રીમાં સુપર સ્પેશિયાલિસ્ટનું આપવાના હતા, તે કન્સલ્ટેશન હવે આપણે ફૂલ્લી બુક થઈ ગયા છે, એટલે ઓર્થોપેડિક કન્સલ્ટેશન ઓર્થો મહાકુંભમાં હવે આપણે ક્લોઝ કરી રહ્યા છીએ. અને ત્રીજો આભાર અમારી દ્રષ્ટિકોણથી વડોદરાવાસીઓનો કરવા માંગીએ છીએ કે જેમ robotic natural knee replacement, endoscopic spine surgery, arthroscopy surgery, આ બધી અદ્યતન ટેકનોલોજી ઓર્થોપેડિક ક્ષેત્રની વાયરોકમાં ઉપલબ્ધ છે, એના અંદર બે બીજી ટેકનોલોજી ઉમેરી રહ્યા છે, જે બેઉ ટેકનોલોજી વિશ્વની સર્વશ્રેષ્ઠ ટેકનોલોજી છે. પહેલી ટેકનોલોજી એટલે robotic hip, R I hip replacement, અને બીજી ટેકનોલોજી એટલે in house three D printing technology. R I hip technology અને થ્રીડી પ્રિન્ટિંગ ટેકનોલોજીથી લોકોને, વડીલોને અને યંગસ્ટર્સને હિપ રિપ્લેસમેન્ટ કરીશું તો એનું આયુષ્ય વધારે મળશે, વધારે નેચરલ જોઈન્ટ મળશે, વધારે પર્સનલાઇઝ જોઈન્ટ મળશે. થ્રીડી ટેકનોલોજીથી ફેલ્ડ ઓપરેશન, ઓર્થોપેડિકના બધા જ ફેલ્ડ ઓપરેશનનું કસ્ટમાઇઝ ઇમ્પ્લાન્ટ બનાવી અને આપણે એને રિપ્લેસમેન્ટ, એના ફ્રેક્ચર સર્જરીઝ, આ બધું કરી શકીશું. તો મને લાગે છે કે આ ઓર્થો મહાકુંભની નિશુલ્ક વિઝિટ પ્રત્યેક નાગરિક વડોદરાનું અને વડોદરાની પેરીફરીના બધા જ લોકો વિઝિટ કરે. ત્યાં આગળ હાડકા, સાંધા અને માંસપેશી આ બિલકુલ સ્વસ્થ રહે શરીરનું, એના માટેના માર્ગદર્શનના આઠથી દસ સ્ટોલ છે, એની વિઝિટ કરે. Bone marrow density, free osteoporosis camp, એ બધાનો લાભ લે. એ ઉપરાંત આ જે બે નવી ટેકનોલોજી, રોબોટિક હિપ અને થ્રીડી પ્રિન્ટિંગ ટેકનોલોજી, એનું લોકાર્પણ, એનું લોન્ચિંગ ગુજરાતમાં પહેલી વાર થઈ રહ્યું છે, એનો પણ અનુભવ લે. અને આ બધો અનુભવ લઈ અને જો ઓર્થો મહાકુંભમાં આપ લોકોનો આશીર્વાદ મળશે તો આપણે વડોદરાને વિશ્વની બધી જ ઓર્થોપેડિક ટેકનોલોજી ઉપલબ્ધ કરાવવા માટે સતત પ્રતિબદ્ધ રહીશું. ઓર્થો મહાકુંભ ઓગણીસ વીસ એપ્રિલ, શનિ રવિ, ચોક્કસ વિઝિટ કરો. સવારે આઠ થી રાત્રે આઠ, ત્યાં આગળ ચોક્કસ મળીશું. અસ્તુ.